જયેશભાઈ, આજ ક્યાંક આગ લાગી હતી પ્રાણનગરમાં, શું છે હકીકત?
આજે 12:35 મિનિટે 108 ફાયર કંટ્રોલ રૂમમાં કોલ મળેલો કે રવાપર રોડ ઉપર મામા ફટાકડાની પાછળની સાઈડની શેરીમાં એક યમુના કુંજ કરીને બંગલો આવેલો છે, એમાં કોઈ કારણોસર આગ લાગેલી હતી. અમે ત્યારે ઘટના સ્થળે પહોંચતા પીજીવીસીએલની ટીમ હાજર હતી. શોર્ટ સર્કિટના લીધે આગ લાગી એવું પ્રાથમિક અહેવાલમાં જાણવા મળેલ છે. આવતા જ એકદમથી સ્મોક વધારે હોવાથી અમે જે સ્મોક વેન્ટિલેટર અમારી પાસે છે એનાથી ઉપરના માળે બંને સાઈડમાં અને ડાઉન સાઈડમાં હોલ અને અલગ અલગ રૂમમાં સ્મોક બહાર કરી અત્યારે સંપૂર્ણ કોલ ક્લિયર જાહેર કરેલ છે.
અહીંયા નો ગયો ઈ? ખેડૂત આગળ.
ખાલી 2 મિનિટ. આવું કઈ દુર્ઘટના બને ને તો એક તો પેલા ગભરાવાની જરૂર નથી, બરાબર? ગભરાયા વગર આપણે શું કરી શકીએ? કરવા કરતાં આપણે સેફ જગ્યાએ લોકેશન આવી જાય. જેમ કે ફોર એક્ઝામ્પલ આપણો બંગલો હોય, એપાર્ટમેન્ટ હોય, કાંઈ પણ, તો બહાર સાઈડ આવી જવાનું. આવવાનું કઈ સાઈડ? તો કે જે ધુમાડો જતો ને એ સાઈડ નહીં જવાનું, એની વિરુદ્ધ દિશામાં. ફોર એક્ઝામ્પલ હવા આમ જતી હોય તો આની વિરુદ્ધ દિશા આ થાય તો આપણે ખુલ્લા રસ્તામાં આવી જવાનું. બીજું શું પહેલા કામ કરવાનું? હંમેશા મોસ્ટ ઓફ 90% કેસ થતા હોય શોર્ટ સર્કિટ. અમને જેટલા પણ બનાવ બનતા હોય એ 90% કેસ શોર્ટ સર્કિટના હોય. એટલે હંમેશા શોર્ટ સર્કિટ એક બહુ ડેન્જરસ વસ્તુ છે. એટલે હંમેશા પીજીવીસીએલનો કોન્ટેક્ટ કરવાનો. અમે અમારી રીતે પીજીવીસીએલ કંટ્રોલ રૂમમાં જાણ કરતા હોય છે. શોર્ટ સર્કિટનો મેઇન ઘોડો ઘણાને જેને માલિક હોય ને યાદ હોય અથવા તો ફેમિલીને આ બતાવવા જેવું છે કે આવું કંઈ દુર્ઘટના બને તો મેઇન સ્વિચ અહીંયા છે, આપણે આ બંધ કરી દેવાનું, એ બંધ કરીને બહાર નીકળી જવાનું. બીજું, ફાયર થઈ ગઈ હોય, આગ લાગી હોય તો બારી દરવાજા હંમેશા ખોલવાની ટ્રાય નહીં કરવાની, બંધ રાખવાની. કારણ કે જેને એને ઓક્સિજન મળે એટલે આગ હંમેશા વધતી જાય. કારણ કે આગ લાગવા માટે શું જોઈએ? એને કોઈ પણ પદાર્થ જે પણ હોય, બીજું જોઈએ હવા અને જોઈએ શોર્ટ સર્કિટની હીટ. સમજાણું? આ ત્રણ વસ્તુ મળે તો આગ લાગે. એટલે આ ત્રણમાંથી આપણે કોઈ પણ બારી દરવાજા બંધ હોય તો આગ વધે નહીં. હવે આપણે અત્યારે શું ઘટના બની? તો કે ભાઈ અત્યારે આગના કારણે ધુમાડો વધારે થઈ ગયો. આ એક જેટલું ફ્લેશ ફાયર જેવું થઈ ગયું કે સમજો, શોર્ટ ટાઈમ પૂરતી 20-30 સેકન્ડ કે 1 મિનિટ પૂરતી આગ લાગી અને ઓટોમેટિક આપોઆપ બુઝાઈ ગઈ. એને લીધે સ્મોક વધારે. આગમાં માણસ હંમેશા ઓછા મરતા હોય, ધુમાડાને વધારે મરી જાય. એ જે બે ત્રણ માણસો મારી સાથે માલિક હતા એ આવ્યા, એને જોયું ઉપરના સાઈડમાં આવવામાં જવામાં કેવું ફાયર ફાઈટર મહેનત કરે છે અને જઈ અને આગને કેવી રીતના સ્મોકને બહાર કાઢે. એટલે આવું જ્યારે સ્મોક ભરાય ત્યારે વેન્ટિલેશનની જરૂર હોય એટલે બારી દરવાજા ઓપન કરી દેવાનો હોય, બરાબર? અને વેન્ટિલેશન ફેન હંમેશા બાથરૂમમાં કે જે તે સમયે લાગેલા હોય એનો ઉપયોગ કરવાનો. હવે આપણે આગ લાગે ત્યારે કોનો કોન્ટેક્ટ કરશું? મોસ્ટ ઓફ મારો અને દેવેન્દ્રસિંહનો નંબર આ મોરબી ન્યૂઝ અથવા તો ગમે એમાં આપેલા છે પર્સનલી, પણ એના કરતાં તમે 101 કરો. અમને એની ટાઈમ તમે કરી શકો 24 કલાક, નો પ્રોબ્લેમ.